ચક્ષુદાનના પ્રચાર અને પ્રસાર માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં surat કલેક્ટર સહિત અનેક મહાનુભાવો જોડાવા પામ્યા હતા. તો અઠવા ગેટથી કલેક્ટર કચેરી સુધી આ રેલી યોજાઈ હતી. રાષ્ટ્રીય અંધત્વ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ દર વર્ષની જેમ આ વર્ષે પણ સરકાર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ સાથે મળી 25 ઓગસ્ટથી 8 સપ્ટેમ્બર સુધી ચક્ષુદાન પખવાડિયાની ઉજવણી શરૂ કરી છે. જે અંતર્ગત 25મી ઓગસ્ટ શુક્રવારના રોજ surat જિલ્લા અંધત્વ નિયંત્રણ સમિતિ દ્વારા ચક્ષુદાન રેલીનું આયોજન કરાયું હતું. આ ચક્ષુદાન રેલીનું પ્રસ્થાન સુરતના કલેક્ટર આયુષ ઓક દ્વારા કરવામાં આવ્યું છે. જે રેલી અઠવાલાઇન્સ ખાતે આવેલા વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી, જેમાં અનેક મહાનુભાવો જોડાવા પામ્યા છે.
હું ડૉક્ટર ઋષિ માથુર, ઓપ્થેલ્મિક સર્જન અને પ્રોગ્રામ ઓફિસર, જૂની સિવિલ હોસ્પિટલ, surat. અમે આજથી 2 પખવાડિયા એટલે 14 દિવસ માટે આપણે ચક્ષુદાનની જનજાગૃતિ માટે બધી પ્રવૃત્તિઓ કરી છે, જેના અનુસંધાને આજે અમે એક રેલી કાઢવા માંગીએ છીએ. આ રેલી જે છે એ વનિતા વિશ્રામ ગૃહથી સ્ટાર્ટ થઈને અને કલેક્ટર ઓફિસ સુધી જશે, જેમાં આપણે તેરાપંથ યુવક પરિષદ, પછી લોકદ્રષ્ટિ I bank, nursing college અને વિભિન્ન સંસ્થાઓ સાથે આપણે આ રેલી કાઢીએ છીએ અને એ જ હેતુથી કાઢીએ છીએ કે લોકોમાં ચક્ષુદાન માટે જનજાગૃતિ ફેલાય.
ઇકબાલ કડીવાલા, નવી સિવિલ, surat. રાષ્ટ્રીય અંધત્વ નિવારણ દિવસ નિમિત્તે આજે જૂની સિવિલના તબીબી અધિક્ષક ડૉક્ટર ઋષિ માથુર દ્વારા રેલીનું આયોજન કરવામાં આવેલું છે. અંગદાન એ મહાદાન છે, નેત્રદાન એ મહાદાન છે. surat શહેરમાં, રાજ્યભરમાં નેત્રદાનની સૌથી સારી પ્રક્રિયા જો થતી હોય તો surat શહેર ના જૂની સિવિલ હોસ્પિટલ સાથે સાથે ડૉક્ટર પ્રફુલ્લ શિરોયા અને એમની ટીમ દ્વારા કરવામાં આવે છે. લોકોને જનજાગૃતિ માટે આજની આ રેલી આદરણીય કલેક્ટર સાહેબના વરદ હસ્તે પ્રસ્થાન કરવામાં આવશે અને લોકોમાં જાગૃતિ આવે. અંગદાન એ જ મહાદાન સંકલ્પ સાથે સૌને વિનંતી છે કે જ્યારે અંગદાનનો સંકલ્પ કરીએ અને બીજાને જીવનમાં રોશની ફેલાવીએ, એ જ સાચી સેવા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
ચક્ષુદાનના પ્રચાર અને પ્રસાર માટે યોજાયેલી રેલીમાં નર્સિંગ એસોસિએશનના પ્રમુખ ઇકબાલ કડીવાલા, ડોક્ટર ઋષિ માથુર સહિતનો જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.